જામનગર કૃષિ મંત્રીની જાહેરાત, પૂરગ્રસ્ત વિસ્તાર માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ભરૂચ, નર્મદા, વડોદરા જિલ્લામાં નુકસાન થયું ત્યાં સહાયની જાહેરાત કરાઈ છે. 16થી 18 સપ્ટેમ્બર મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીમાં પૂર આવ્યું, જેમાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ત્યારે પ્રાથમિક અહેવાલોના આધારે રાજ્ય સરકારે તાત્કાલિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. અસરગ્રસ્ત જિલ્લામાં ખેડૂતોમાં સહાય જાહેર કરવામાં આવી છે. ત્યારે બિન પિયત પાક એકર હેઠળ 8500 પિયત પાકમાં નુકસાનમાં 2 હેક્ટર 25,000ની આર્થિક સહાય છે. ત્યારે બહુવારસાઈ બગીચામાં નુકસાન પર 1 હેક્ટર દીઠ 37,000 છે. યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી ચાલી રહી છે.
દેશની જે નર્મદા નદી ઉપરના બંધો છે, એ બંધોમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણી છોડવામાં આવતા નર્મદા નદીમાં ભારે પૂર આવેલ, જેના પરિણામે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનાનો ડેમ છલોછલ ભરાણો અને વધારાના પાણીનો નિકાલ કરવાની સત્તાવાળાઓને ફરજ પડીને એટલા માટે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસની આવકના પરિણામે અને એના હિસાબ પ્રમાણે મોટા પ્રમાણમાં નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું, જેના પરિણામે સરદાર સરોવર ડેમના હેઠવાસના નદી કાંઠાના બંને બાજુના વિસ્તારોમાં ભારે પૂર આવ્યું અને આ પૂરના કારણે ખેડૂતોના ખેતી પાકોને જે નુકસાન થયું છે એ નુકસાન અંગે રાજ્ય સરકારે આ પૂરગ્રસ્ત વિસ્તાર ભરૂચ જિલ્લો, નર્મદા જિલ્લો અને વડોદરા જિલ્લા ખેડૂતોને ખેતીના પાકોમાં પૂરના કારણે જે નુકસાન થયું છે એ અંગે ઉદાર હાથે સહાય આપવાનો નિર્ણય રાજ્યના મુદ્દુ મક્કમ અને લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યો છે. જિલ્લાના વહીવટી તંત્રો દ્વારા જે પ્રાથમિક અહેવાલો મળ્યા એ અહેવાલોના આધારે રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે આ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં કરેલ છે. આપ બધા જાણો છો એમ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આજ સુધી ખેડૂતોના સતત હિતેચ્છુ રહ્યા છે. ખેડૂતોની આવક ડબલ કરવા માટેના એના તમામ પ્રયત્નો રહ્યા છે. એવા જ બીજા આપણા ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સતત આપણા ગુજરાતના ખેડૂતોને મદદ અને માર્ગદર્શન આપતા રહ્યા છે.
એવી જ રીતે રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હંમેશા ખેડૂતોની કોઈ પણ તકલીફ હોય ઉદાર હાથે સહાય કરતા રહ્યા છે.